તો આપ જોઈ શકો છો આજે શું પરિસ્થિતિ હતી. તો આજે આ તરફ પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દક્ષિણમાં નવસારી અને વલસાડ, આ એ જિલ્લાઓ છે કે જ્યાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું અને રેડ એલર્ટની અસર જોવા પણ મળી રહી છે. કેટલાક જે જિલ્લાઓ છે તે એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ, આ એ જિલ્લાઓ છે કે જ્યાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. આ તો વાત થઈ આજની. આવતીકાલે શું રહેશે પરિસ્થિતિ એના ઉપર એક નજર કરીએ તો આવતીકાલે પણ કંઈક એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ તરફ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દક્ષિણમાં ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ. ઉપર વાત કરીએ મધ્યમાં તો વડોદરા ને એની બાજુમાં છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ, આ એ જિલ્લાઓ છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પણ હા, આવતીકાલે પણ સુરત, નવસારી, વલસાડ સહિત અમરેલી અને ભાવનગર, આ એ જિલ્લાઓ છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. વાત કરીએ આપણે એકવીસ તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે, તો એકવીસ તારીખ આવતા આવતા જે રેડ એલર્ટ છે તે આ તરફ કચ્છ સુધી પહોંચી જાય છે. આપ જોઈ શકો છો કચ્છ આખામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે એકવીસ તારીખે પરમ દિવસે કચ્છમાં ભારે વરસાદ વરસી શકે છે. જેની સાથે જ દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢમાં પણ એ જ વરસાદની રેડ એલર્ટની જ અસર જોવા મળશે. જેની સાથે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને દક્ષિણમાં નવસારી સહિત વલસાડ, આ એ જિલ્લાઓ છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ વરસશે. જેની સાથે જ રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ અને સુરત, આ એ જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને બાકીના જિલ્લાઓમાં વરસાદ વરસવાની હાલ કોઈ સંભાવનાઓ નથી. પણ ફરી એક વખત આપને જણાવી દઉં કે પરમ દિવસ આવતા આવતા જે વરસાદ દક્ષિણ ગુજરાતમાં હતો કે જે વરસાદ આ તરફ હતો દરિયાકાંઠાના વિસ્તારોમાં, એ કચ્છ સુધી પહોંચશે એકવીસ તારીખે. વાત કરીશું બાવીસ તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે, તો બાવીસ તારીખ આવતા આવતા વરસાદનું જોર થોડું ઘટશે. જ્યાં રેડ એલર્ટ હતું એવા કચ્છમાં ઓરેન્જ એલર્ટ થઈ જશે અને જ્યાં ઓરેન્જ એલર્ટ હતું ત્યાં યલો એલર્ટ, એટલે કે પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, નવસારી અને વલસાડ, આ એ જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ થશે. તો આ તરફ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર અને દેવભૂમિ દ્વારકામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં છૂટો છવાયો વરસાદ વરસશે. આ તો હાલ હવામાન વિભાગનું અનુમાન છે. આવનારા દિવસોમાં કદાચ આ પરિસ્થિતિમાં બદલાવ પણ આવી શકે.